દર્શક મિત્રો, આત્મીય શ્રોતાજનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આવો આજે આપણે ભગવાન સત્યનારાયણની કથાનું મહત્વ શું છે, ઉદ્દેશ શું છે એ વિશે જાણીશું. એ પહેલાં આપણે સાથે મળી એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગવિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. બોલે સત્યનારાયણ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, ભારતીય સંસ્કૃતિ કી જય. ભાઈઓ બહેનો, આપણી સંસ્કૃતિમાં માનવને નરમાંથી નારાયણ બનાવવા માટે, પુરુષમાંથી પુરુષોત્તમ બનાવવા માટે અને સંત, સમાજ સુધારક, શહીદ બનાવવા માટેની જો કોઈ સરળ પ્રક્રિયા હોય તો એ છે કથા. કથાના માધ્યમ દ્વારા સમાજની અંદર સુસુપ્ત રહેલી સાંસ્કૃતિક ચેતના, ધર્મનું જાગરણ, સંસ્કારોનું જાગરણ અને હિન્દુત્વની એ મહાન પરંપરા જે ઋષિ પરંપરા છે, જે અવતારી ચેતનાની પરંપરા છે, એ અવતારી ચેતનાને, એના લીલા સંદોહને, લીલાઓને જાણવા માટેની મનુષ્યના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સંતોષ, આનંદ પ્રાપ્ત કરવાની અને મનને ચિંતાઓથી મુક્ત કરવાની, પાપોનો નાશ કરનારી અને ભગવાન તરફ પ્રેરિત કરનારી અને ભગવાનમય બનાવનારી જો કોઈ સરળ અને સહજ પ્રક્રિયા હોય તો એ ભાઈઓ બહેનો કથા છે. આપણા ઋષિમુનિઓ પણ કથા પુરાણોના માધ્યમ દ્વારા સામાજિક જનજાગરણ કરતા હતા, સાંસ્કૃતિક જનજાગરણ કરતા હતા, જેના પરિણામ સ્વરૂપ આ ભારતનો પ્રત્યેક વ્યક્તિ એ ભગવાનનો એક અંશ છે. એટલા માટે કહ્યું, ચંદન છે આ દેશની માટી, ચંદન છે આ દેશની માટી, તપોભૂમિ હર ગામ છે, હર નારી દેવીની પ્રતિમા, બચ્ચા બચ્ચા રામ છે. કથાના શ્રવણ માત્રથી મનુષ્યનું જીવન બદલાઈ જાય છે. આપણે આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર પણ રામાયણની કથા, ભાગવતની કથા, દેવી કથા, શિવપુરાણની કથા, અનેક કથાઓનું પ્રચલન ચાલુ છે અને જેના માધ્યમ દ્વારા આપણે એને જીવનમાં ઉતારીએ છીએ. આજે એક એવી જ કથાની આપણે વાતચીત કરીશું, એના ઉદ્દેશને સમજીશું. તો એ કથાનું નામ છે ભાઈઓ બહેનો, ભગવાન સત્યનારાયણ દેવની કથા. આ કથાને આપણે બધાએ ઘેર ઘેર કરીએ છીએ, ઘેર ઘેર વાંચીએ છીએ, સાંભળીએ છીએ. તો એની અંદર એવું કયું મહત્ત્વ છે, એની અંદર એવી કઈ શક્તિ છે કે ફક્ત ને ફક્ત એક દોઢ કલાકની અંદર આ પૂર્ણ થતી ભગવાન સત્યનારાયણ દેવની કથાની અંદર એટલું ફળ છે કે જેના માધ્યમ દ્વારા
Incoming calls from Natubhai Dhanvantari are identified by Truecaller.
આપણે ભગવાનની સાથે જોડાઈએ, આપણા કસાય કલમશો દૂર થાય, જીવનનું લક્ષ્ય પ્રાપ્ત થાય. તો એ છે સત્યનું આચરણ, ધર્મનું આચરણ અને ભગવાનની સાચી પરિભાષા આપણા ઋષિમુનિઓએ, સંતોએ અને કથાકારોએ કહી છે કે સત્ય એ જ ભગવાન છે અને સત્યનું આચરણ કરવાથી મનુષ્યની અંદર એ દેવત્વનું જાગરણ થાય છે અને મનુષ્ય મહામાનવ બને છે, દેવ માનવ બને છે. તો આ સત્ય એ જ નારાયણ છે અને નારાયણ એ જ સત્ય છે. જ્યાં સત્ય છે ત્યાં ધર્મ છે, જ્યાં ધર્મ છે ત્યાં સંસ્કૃતિ છે, જ્યાં સંસ્કૃતિ છે ત્યાં સંસ્કાર છે અને જ્યાં આ બધાનો સુમેળ છે ત્યાં નારાયણ છે. તેવા નારાયણની આ ગૌરવગાથા અને એ સમાજને કંઈક જ્ઞાન બોધ આપવા માગે છે અને એટલા જ માટે સૂતજી આ શૌનક આદિ ઋષિઓને કહે છે કે સત્યનારાયણ કથાની અંદર પાંચ અધ્યાય છે. પાંચ અધ્યાયની અંદર જીવનનું લક્ષ્ય સમાયેલું છે અને એના માટે આ જીવનની મહત્તા, જીવનની ક્ષણભંગુરતા અને જીવનને શ્રેષ્ઠ કઈ રીતે બનાવી શકાય એના માટેની વાત કરવામાં આવે છે. તો ભાઈઓ બહેનો, પહેલા અધ્યાયની અંદર સૂતજી સૌ શ્રોતાજનોને કહે છે કે હે વહેલા શ્રોતાજનો, પહેલા અધ્યાયની અંદર ભગવાનના નામનો પ્રચાર છે, ભક્તિનો પ્રચાર છે અને સાથે સાથે ભક્તિ કેવી રીતે કરવી, ભગવાનના નામનો પ્રચાર કેવી રીતે કરવો, કથાનું શ્રવણ કેવી રીતે કરવું, વ્રત વિધાન કેવી રીતે કરવું અને એની અંદર કઈ કઈ સામગ્રી જોઈએ એ વિશે પહેલા અધ્યાયની અંદર પ્રકાશ પાડવામાં આવ્યો છે. અને એ નારદ ઋષિ ભગવાનના વિષ્ણુના સંવાદમાં કહે છે કે જે વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધાથી, સમર્પણ ભાવથી સત્યનું આચરણ કરી, ધર્મની શરણમાં જઈ, સંસ્કૃતિનો આશ્રય લઈ અને સંસ્કારોને જાગૃત કરી અને જો મારું નામ લેશે, મારું સ્મરણ કરશે અને મારી કથાનું શ્રવણ કરશે તો ચોક્કસ એ મને પ્રાપ્ત થશે. તો પહેલા અધ્યાયની અંદર જ્ઞાનનો પ્રચાર છે, ભગવાનના નામનો પ્રચાર છે. ભાઈઓ બહેનો, બીજા અધ્યાયની અંદર બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા આવે છે. તો બ્રાહ્મણનો અર્થ છે જ્ઞાન, બ્રાહ્મણનો અર્થ છે ધર્મ, બ્રાહ્મણનો અર્થ છે સદજ્ઞાન, સદચિંતન અને સદભાવ જાગૃત કરી સમાજમાં સત્કર્મોની એ ત્રિવેણી વહેતી કરવી એ બ્રાહ્મણ છે. તો બ્રાહ્મણ જ્યારે પોતાનો ધર્મ ભૂલે ત્યારે બ્રાહ્મણ દરિદ્ર અને ગરીબ બને છે. પરંતુ ભગવાન જ્યારે કહે છે ત્યારે એ બ્રાહ્મણના જીવનમાં બદલાવ આવે છે અને એ જ્ઞાન, ધર્મ, સંસ્કૃતિ, સંસ્કારને ઘર ઘર સુધી પહોંચાડે છે. પરિણામ સ્વરૂપ ભગવાનની કૃપા મળે છે અને એ મહાન બને છે. કઠિયારાનો અર્થ છે પુરુષાર્થ. પુરુષાર્થ તો દરેક વ્યક્તિ કરે છે, પરંતુ જ્ઞાન સાથે, સમજણ સાથે એનું પૂરેપૂરું વિસ્તૃત જાણકારી મેળવી અને કર્મ કરવામાં આવે તો એ કર્મ ચોક્કસ સફળ બને છે, બને છે ને બને છે.
જેવી રીતે ભગવાન રામે પણ એક સંકલ્પ કરીને કહ્યું હતું કે નિશિચર હીન કર હું મહી, ઉઠાઈ ભુજા પ્રણ કિન્હા રઘુરાઈ. તો પુરુષાર્થ અને જ્ઞાન, ધર્મ અને પુરુષાર્થ બે ભેગું થાય તો ભાઈઓ બહેનો કર્મનું નિર્માણ થાય અને જેનું કર્મ શ્રેષ્ઠ હોય એને સુખ સંપત્તિ અને પ્રભુનો પ્યાર મળે. તો બીજા અધ્યાયની અંદર આપણે જાણ્યું કે બ્રાહ્મણ યાની જ્ઞાન, કઠિયારો યાની પુરુષાર્થ. તો માનવીએ જ્ઞાન મેળવવું જોઈએ, પુરુષાર્થ કરવો જોઈએ અને જીવનને ઉત્કૃષ્ટ બનાવવું જોઈએ. ત્રીજા અધ્યાયની અંદર સત્તા અને સંપત્તિ. સત્તાને જ્યારે મોહ જાગે, સંપત્તિને જ્યારે મોહ જાગે, લાલસા જાગે અને જ્યારે શરત આવે ત્યારે ભગવાનની શક્તિ સાથે જોડાવાનો પ્રયત્ન અવશ્ય થતો નથી. ત્રીજા અધ્યાયની અંદર સાધુ નામનો વેપારી અને એક રાજાની વાર્તા આવે છે. રાજા ધર્મનિષ્ઠ છે, પોતાના પરિવાર સાથે બેસી ભગવાન સત્યનારાયણની કથા, પૂજન અને વ્રત કરી રહ્યો છે. એ સમયે વધુ ધન કમાવા માટે એક સાધુ નામનો વેપારી એ રાજાના રાજ્યમાં જાય છે. ત્યાં ભગવાન સત્યનારાયણની કથાનું શ્રવણ કરે છે અને પ્રસાદ લઈ અને કુતૂહલપૂર્વક, ઉત્સાહપૂર્વક પૂછે છે કે હે રાજન, આ કયું વ્રત છે, એને કરવાથી શું થાય, કૃપા કરી મને કહો. ત્યારે રાજા કહે છે કે હે કઠિયારા, હે સાધુ નામના વેપારી, આ ભગવાન સત્યનારાયણનું વ્રત છે, એને વિધિ વિધાનપૂર્વક કરવાથી મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મનુષ્યના જીવનમાં મનોકામનાઓ પૂર્ણ કરવા માટે દ્રઢ સંકલ્પિત થઈ અને ભગવાનની શરણમાં જવું પડે. ચોથા અધ્યાયની અંદર પણ એ જ વાત આવે છે કે જ્યારે સત્તા યાની કે રાજાની અંદર અહંકાર આવે, મોટાઈ આવે અને જ્યારે એ સામાન્ય પ્રજાનો તિરસ્કાર કરે ત્યારે એનું પતન નિશ્ચિત હોય છે. તો ચોથા અધ્યાયની અંદર આ પરિસ્થિતિમાં સાધુ નામનો વેપારી ધન કમાવા માટે ગયો હોય છે, ત્યાં રાજાના રાજ્યની અંદર ચોરી થાય છે અને ચોરી થતાં સવાર પ્રાતઃકાળે ચોર લોકો ધન મૂકી અને ભાગી જાય છે. ત્યારે આ સાધુ નામનો વેપારી અને એનો જમાઈ બંને એ રાજ્યની અંદર વેપાર કરવા માટે આવ્યા હોય છે. તો સવારના પહોરમાં નદી કિનારે સૂતા હોય છે, આરામ કરતા હોય છે. તે વખતે રાજાના સિપાહીઓ આમને ચોર માની અને પકડી લે છે. રાજાને ફરિયાદ કરે છે. રાજા કહે છે, મારે એમનું મોં પણ જોવું નથી, કારાવારમાં નાખી દો. સાધુ નામનો વેપારી અને જમાઈ બંને વિચાર કરે છે કે આપણે કોઈ કર્મ કર્યું નથી, આપણે કોઈ ગુનો કર્યો નથી, તો આ પરિણામ શેનું મળે છે? ત્યારે યાદ આવ્યું કે આપણે ભગવાન સત્યનારાયણની વ્રત કથાનું જે સંકલ્પ કર્યો હતો એ ડીલે થતો જાય છે, પરિણામ સ્વરૂપ આપણે આને સજા ભોગવીએ છીએ. બંને ખૂબ કાલાવાલા કર્યા. ભગવાન પ્રસન્ન થયા. રાજાને સ્વપ્નમાં નિર્દેશ કર્યો કે હે રાજન, સવારના પહોરમાં આ બંનેને છોડી દેજે, કારણ કે માના ગુનેગાર છે, તારો ગુનો કર્યો નથી. પ્રાતઃકાળ રાજા ખૂબ ધન આપે છે અને શિખામણ આપી અને બંનેને પોતાના ઘરે જવા માટે આજ્ઞા કરે છે. બંને જણ રાજાની આજ્ઞા લઈ પ્રણામ કરી પોતાના ઘર તરફ જવા રવાના થાય છે. પરંતુ ભાઈઓ બહેનો, આ ચોથા અધ્યાયની અંદર જાણવાનું એ મળે છે કે જ્યારે રાજાની નિયત બગડે અને સત્તા અને સંપત્તિ બંનેની નિયત બગડે, બંનેની અંદર લોભ આવે, મોહ આવે, ત્યારે જુઠ્ઠાઈ આવે, અનીતિ આવે, ત્યારે પતન નિશ્ચિત હોય છે. આ બાજુ સાધુ નામના વેપારીને ભગવાન કસોટી કરવા માટે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ અને આવે છે અને કહે છે કે હું બાજુના જંગલમાંથી આવું છું, ત્યાં મારું ગુરુકુળ છે, મારે ત્યાં કેટલાક વિદ્યાર્થીઓ વિદ્યાધ્યયન કરી રહ્યા છે, મારે થોડા પૈસાની જરૂર છે, ધનની જરૂર છે, કૃપા કરી મને આપો. ત્યારે સાધુ નામનો વેપારી સહજ ભાવે એમ કહે છે કે મહાત્મા, મારી નાવની અંદર ધન નથી, પણ વેલા અને પાંદડા છે. તો ભગવાન પણ એને કહે છે કે તારું બોલેલું સત્ય થાવ, એવમસ્તુ ભગવાન દૂર જઈને બેઠા છે. આ બાજુ સાધુ નામનો વેપારીને જમાઈ પોતાના ઘર તરફ જવા આવે છે અને જુએ છે તો વેલા અને પાંદડાથી નાવ તરતી હોય છે. સાધુ નામનો વેપારી મૂર્છિત થાય, એનો જમાઈ એને જાગૃત કરે અને દૂર ભગવાન બેઠા છે ત્યાં જઈ માફી માગે અને કહે કે આ બધું તમારું છે. ત્યારે ભગવાન એમને કહે કે હે સાધુ નામના વેપારી, તું જે ધન કમાય છે એની અંદર તારા એકલાનો અધિકાર નથી. તારી કમાણીનો એક ભાગ સદકાર્યો માટે, ધર્મ કાર્ય માટે, ભગવત કાર્ય માટે વાપરતો રહે, જેથી કરી તારા જીવનમાં સુખ શાંતિ મળે. બંને ઘરે આવે, આ બાજુ સમાચાર મળે, પોતાની દીકરી અને મા ભગવાનની પૂજા કરતા હતા, પરંતુ સમાચારના હરખમાં ભગવાનની પૂજા અને ભગવાનના પ્રસાદનો અનાદર કરી અને પોતે મળવા જાય છે. તો ભગવાનની લીલાથી બંને જણ અદૃશ્ય થાય છે, દેખાતા નથી. કલ્પાંત કરવામાં આવે ત્યારે આકાશવાણીથી પરાચેતનાના માધ્યમ દ્વારા એમને સંદેશ મળે છે કે તમે મારા પ્રસાદનો અનાદર કર્યો છે, ઘરે જાઓ અને પ્રસાદ લઈને આવો. ભાઈઓ બહેનો, ભગવાનની કૃપા જ્યારે થાય ને ત્યારે મનુષ્યનું ભાગ્ય બદલાઈ જાય છે, મનુષ્યની સ્થિતિ બદલાઈ જાય છે. ઠીક સાધુ નામના વેપારી પણ પોતાના જમાઈ સાથે, પોતાના પરિવાર સાથે ખૂબ ધામધૂમથી ભગવાન સત્યનારાયણનું પૂજન, વ્રત અને કથાનું શ્રવણ કરી અને સુખ શાંતિ મેળવી પરમાત્માને પ્રાપ્ત થયો. પાંચમા અધ્યાયની અંદર પણ સત્તા અને પ્રજા બંનેનો સંવાદ છે કે રાજા જ્યારે પોતાની પ્રજાના સામાન્યમાં સામાન્ય વ્યક્તિને પ્રેમ કરે અને એને પોતે એનું કાળજી રાખે ત્યારે રાજાના રાજ્યની અંદર સ્વર્ગ જેવું વાતાવરણ હોય છે, રામરાજ્ય જેવું વાતાવરણ હોય. પરંતુ જ્યારે એના મનની અંદર અહંકાર જાગે ત્યારે એના રાજ્યની વ્યવસ્થા છિન્નભિન્ન થાય છે. આવું જ કંઈક આ અધ્યાયની અંદર છે કે કેટલાક ગોપ ગોવાળિયાઓ પોતાના પરિવાર સાથે બેસી ભગવાન સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા, પૂજન કરી રહ્યા હતા, કથાનું શ્રવણ કરી રહ્યા હતા. ત્યારે દૂરથી રાજાને આવતો જોઈ અને કેટલાક ગોપ પરિવારોના વડીલોએ એમને આમંત્રણ આપ્યું અને કહ્યું કે પ્રભુ પધારો, રાજન પધારો, અમે ભગવાન સત્યનારાયણનું પૂજન, વ્રત અને જપ કરીએ છીએ, કથાનું શ્રવણ કરીએ છીએ. ત્યારે રાજાના મનમાં અહંકાર જાગ્યો કે હું રાજા, મારે આવા જોડે બેસાય નહીં, એવો અનાદર કરી અને એ પોતે પ્રસાદનો અનાદર કરીને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. રાત્રે ઊંઘ ન આવી, બેચેની વધી, પ્રેરણા મળી કે તે તારી પ્રજાનો અનાદર કર્યો છે, પરિણામ સ્વરૂપ તારા રાજ્યની વ્યવસ્થા છિન્નભિન્ન થઈ જશે. હજુ પણ સમય છે, તેમને મળ, તેમની સાથે બેસી પ્રસાદ ગ્રહણ કર, જેથી કરી તારા રાજ્યનું સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે, એકતા રહે, સંપ રહે. રાજન ગોપ પરિવારો પાસે જાય, એમની સાથે બેસી કથાનું શ્રવણ કરે, પ્રસાદ લઈ અને ખૂબ આદર ભાવપૂર્વક એમને સ્નેહ આપી અને પોતાના ઘર તરફ પ્રયાણ કરે. ભગવાનની કૃપા થાય છે, રાજા પણ મોક્ષને પામે છે, આ બાજુ કઠિયારાઓને પણ શ્રેષ્ઠ સ્થાન મળે છે. આવી જ વાત છેલ્લા અધ્યાયમાં એમ કરવામાં આવી કે જેણે જેણે ભગવાનનું કામ કર્યું, જેણે જેણે ભગવાનનું નામ લીધું, એની ગતિ અવશ્ય શ્રેષ્ઠ થાય છે, થાય છે ને થાય છે. તો ભાઈઓ બહેનો, આપણે પણ આપણા જીવન મળ્યું છે તો જીવનમાં ભગવાન ભક્ત, ભગવાનની ભક્તિ, ભગવાનનું ભજન, ભગવાનનું કીર્તન, કથાનું શ્રવણ, સમયનો સદુપયોગ, ધનનો સદુપયોગ, શરીરને શ્રમ, મનને શાંતિ અને હૃદયમાં ભાવ જાગૃત કરી આપણે પણ ભગવાન સાથે જોડાઈએ એવા ભાવ સાથે આ સત્યનારાયણ દેવની કથાનું મહત્વ અને ઉદ્દેશ આપને ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરી સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડજો, જેથી કરી આપને નવા અપડેટ્સ મળતા રહે અને અમને પ્રોત્સાહન મળે. બોલીએ સત્યનારાયણ દેવ કી.